ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ત્રણ swadhayaypothi ભાગ એક, એમાં આપણે પર્યાવરણની સમજૂતી મેળવતા હતા. પાઠ એક પૂનમે શું જોયું અને પાઠ બે વનપરી, એની લિંક પણ નીચે આપેલી છે. એ વિડીયોનું સોલ્યુશન આપણે મૂકી દીધેલું છે. આજે આપણે પાઠ નંબર જે ત્રણ છે પાણી જ પાણી, એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. જે કાર્યમાં પાણી જરૂરી હોય તેવા કાર્યોની સામે ખાનામાં હાચાની નિશાની કરવાની. તો રસોઈ બનાવવા, સ્નાન કરવા, બરફ બનાવવા, ખેતી કરવા અને ઈંટ બનાવવા, આ કાર્યમાં પાણીની આપણે જરૂર પડશે. હવે છે ઉદાહરણ મુજબ યોગ્ય રીતે જોડવાનું કીધું છે આપણને, તો આપણે જોડી દઈએ. તો ખેતી કામ માટે તો આ ત્રીજું ચિત્ર છે, એને અહીં જોડવાનું. પીવા માટે તો ગ્લાસ, સ્નાન કરવા માટે તો ડોલ, અને સંગ્રહ પાણી ભેગું કરવા માટે ટાંકો અને ગરમ પાણી કરવા માટે હીટર. આ રીતે તમારે જોડી દેવાનું. આગળનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા ગામમાં કે તેની નજીક આવેલી નદી કે તળાવનું નામ. તળાવનું નામ હોય તો લખવાનું, મારે તો કંઈ તળાવનું નામ છે નહીં એટલે લખ્યું નથી. તમારે આજુબાજુમાં નદી હોય તો એ નદીનું નામ લખી દેવાનું. બીજો પ્રશ્ન છે તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો જો ગ્રામ પંચાયતની ટાંકી હોય, આપણે ગામડામાં તો ટાંકો કે એ ગ્રામ પંચાયતનો જે ટાંકો હોય છે એ ટાંકામાંથી કે એના દ્વારા કે નળ મારફતે કે આપણા ઘર સુધી પહોંચતું હોય છે, અથવા તો આપણા ઘરે બોર કરાવેલો હોય અથવા વાડીએ હોય ત્યાંથી પણ આપણે ઘરે પાણી આવતું હોય. તો તમારે જે રીતે આવતું હોય એ રીતે લખવાનું થશે. તમારા ઘરમાં વિવિધ કાર્યો માટે વપરાતા પાણીનો સંગ્રહ શામાં કરો છો? તો આપણા ઘરે મોટો ટાંકો આપણે ભૂગર્ભ એટલે કે જમીનમાં બનાવી નાખીએ છીએ એમાં, અથવા તો આપણે ટાંકા લઈ લઈએ છીએ બજારમાં મળતા હોય એ હોય, અથવા તો છતમાંથી આપણે ટાંકા મૂકેલા હોય એ પણ હોઈ શકે. તમારા ઘરે પીવા માટેનું પાણી કયા વાસણમાં ભરવામાં આવે છે? તો માટલામાં, બેડામાં અને પાણીની જે પીવાની ટાંકી હોય એમાં ભરવામાં આવે છે. પછી તમે જ્યાં પાણીનો બગાડ થતો જોયો હોય એવું એક સ્થળનું નામ છે. તો આપણો ગામનો હવેડો હોય ત્યાં હોય, કોઈ જાહેર આપણા ગામનો નળ હોય ત્યાં હોય, અને વોટર પાર્ક હોય ત્યાં પણ હોઈ શકે. હવે છે તમે જોયા હોય તેવા પાણીના પ્રાપ્તિ સ્થાનોમાં ચિત્ર પર છાસું કરો. તો આ તળાવનું ચિત્ર, આ કૂવાનું ચિત્ર, આ બોરમાંથી પાણીનું ચિત્ર. એટલે આ વસ્તુ ગામડાવાળા એટલી જોઈ હોય, સિટીવાળા લોકોએ તો જે જોયું હોય એ તમારે ટીક કરવાનું થશે. તમે જોયા હોય એ કીધું છે એટલે.
પાંચમો પ્રશ્ન, તમારા ઘરમાં પીવાના પાણીનો સંગ્રહ થતો હોય તેવા પાત્રના ચિત્ર સામે ટીક કરવાનું છે. તો ઘરે માટલું હોય, એટલે કે આ પેલું ચિત્ર માટલામાં હોય, પછી આ ટાંકામાં, પછી આ પછી બોટલમાં હોય, ડોલમાં હોય, બધા અલગ અલગ બધા એમાં હોય છે. હવે છે નીચેના પાત્રોની પાણી સમાવવાની ક્ષમતાના આધારે વધુથી ઓછાના ઉતરતા ક્રમમાં ગોઠવી તેની આપેલી આ જગ્યામાં ક્રમાંક આપો. તો પહેલું ચમચી, બીજું કપ આવે, ત્રીજું પ્યાલો, ચોથું લોટો, પાંચમું વોટર બેગ, છઠ્ઠું જગ, સાતમું ડોલ, આઠમું માટલું અને નવમું ટાંકી. હવે છે પ્રાણીમાં રહેનાર પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. તો બતક છે, એને જો આ રીતે પહોંચાડી દેવાનું છે આપણે. પછી દેડકો આ રીતે આવી જાય, જો આમાં લખેલું છે, આ નથી કરતો, જો આમાં આ રીતે જોઈ લેજો તમે, એટલે ખ્યાલ આવી જાય. ચારે ચારને આપણે પહોંચાડી દીધા છે. પછી નીચેના ચિત્રના આધારે ચાર પાંચ વાક્ય લખવાના છે. તો આપણે લખી દીધેલા જ છે, એટલે ખાલી સોલ્યુશન જોવાનું છે. જો જોઈ લઈએ કે આપેલા ચિત્રમાં એક તરસ્યું બાળક નળમાંથી પાણી કે નળમાંથી કે પોતાના હાથથી જે જે હથેળી છે એમાં ખોબો બનાવીને પાણી પીએ છે. તેથી વધારાનું પાણી નીચે વહી જવાથી પાણીનો બગાડ થાય છે. પાણી કે હાથને બદલે જો કોઈ અન્ય પાત્રનો ઉપયોગ કરી કરીએ તો આપણે પાણીને બચાવી શકીએ, અથવા એને ગ્લાસ, જગ, આ તે લોટો બોટો કંઈક હોય તો એનાથી પીધું હોય તો પાણીનો બગાડ ઓછો થાય. પછી બીજા ચિત્રમાં જો વિકટ પરિસ્થિતિ છે, આપેલ ચિત્ર દુષ્કાળનું છે. દુષ્કાળના કારણે વરસાદ પડ્યો નથી. વરસાદ ન પડતા જમીન પર સુકાઈ જાય અને ફાટી ગઈ છે. એક બાળક પાણીની શોધમાં વાસણ લઈને ભટકે છે. દૂર દૂર સુધી કોઈ પણ વૃક્ષ કે પશુ પક્ષી દેખાતા નથી. એટલે પાણી અને વાણી હંમેશા વિચારીને જ વાપરવું જોઈએ. જો આ રીતનું થાય, આપણે આપણી પરિસ્થિતિ પણ આવી શકે, એટલે હંમેશા પાણીનો સદુપયોગ અને સાચવવાનું રાખવું જોઈએ. સરસ મજાનો પાણી જ પાણી નામનો પાઠ છે, એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. વીડિયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.